નમસ્તે. આજે આપણે જોઈશું ફળકથનના થોડા નિયમો. નિયમો થોડા સમજીશું આપણે. ફળકથનના ભાવથી નિયમો. પાપ ગ્રહો 3, 6, 8, 12માં સ્થાનમાં હોય તો તે સ્થાનની ખરાબ અસર ઓછી કરે છે. જે અશુભ ગ્રહો છે, આપણે પાપ ગ્રહ બી કહીએ છીએ, જે ત્રીજે પડ્યા હોય, છઠ્ઠે પડ્યા હોય, આઠમા ભાવમાં પડ્યા હોય કે બારમા ભાવમાં પડ્યા હોય, આ સ્થાનની ખરાબ અસર ઓછી કરે છે. એટલે પાપ ગ્રહો સમજો ખાડાના સ્થાનમાં હોય, જેની જે નેગેટિવિટી ખરાબ ફળ મળવાના હોય તે તમને ઓછા મળે, એટલે ત્યાંથી તમને શુભ ફળ મળે. કેમ કે ત્યાં આગળ પાપ ગ્રહો બેઠા છે, પણ તે ખાડાના સ્થાનના માલિક થઈને ખાડાના સ્થાનમાં બેઠા હોય તો તેની અસર, ખરાબ અસર આપણને ઓછી મળશે. લગ્નેશ જો કેન્દ્ર ત્રિકોણમાં હોય તેના પર શુભ ગ્રહની દ્રષ્ટિ કે યુતિ આવશ્યક છે. લગ્નેશ પર પાપ ગ્રહની દ્રષ્ટિ કે યુતિ તેમજ 3, 6, 8, 12ના સ્વામીની દ્રષ્ટિ કે યુતિ હોય તો લગ્ન નબળું બને છે. હવે લગ્નેશ પોતે સમજો કેન્દ્રમાં, એટલે કે 1, 4, 7, 10 આ કેન્દ્રનું સ્થાન છે. પહેલા સ્થાનનો સ્વામી જો આ કેન્દ્ર સ્થાનમાં બેઠો હોય અથવા ત્રિકોણ સ્થાનમાં 1, 5 અને 9માં બેઠો હોય, પહેલા સ્થાનનો માલિક, એટલે લગ્નેશ કેન્દ્ર ત્રિકોણમાં હોય, અહીંયા બેસીને એની ઉપર કોઈ બી શુભગ્રહની દ્રષ્ટિ હોય, શુભગ્રહની દ્રષ્ટિમાં કે યુતિમાં આ જ ભાવમાં બેઠો હોય, અને તે જરૂરી છે કે શુભગ્રહની દ્રષ્ટિ કે યુતિમાં હોય તો શુભ ફળ આપે. પણ એ જ લગ્નેશ ઉપર સમજો પાપગ્રહની દ્રષ્ટિ કે યુતિ હોય લગ્નેશ કેન્દ્ર ત્રિકોણમાં બેઠો છે બરાબર, પણ એની સાથે હવે પાપગ્રહ બેઠો હોય સમજો, અને તેની ઉપર પાપગ્રહની દ્રષ્ટિ હોય અને ખાડાના સ્થાનના સ્વામીની દ્રષ્ટિ કે યુતિ હોય, તો આ લગ્નેશ એટલે કે લગ્નેશ એટલે પહેલું સ્થાન, લગ્ન નબળું બને છે. ભલે લગ્નેશ કેન્દ્ર ત્રિકોણમાં બેઠો છે એ વાત બરાબર, પણ સાથે શુભ ગ્રહ હોવો જરૂરી છે ને શુભ ગ્રહની દ્રષ્ટિમાં હોવો જરૂરી છે. એ છતાં પાપ ગ્રહની દ્રષ્ટિ આવી જાય અને સમજો કોઈ બીજો પાપ ગ્રહ બી તેની સાથે યુતિ કરતો આવી જાય, જે 3, 6, 8, 12ના સ્વામીની દ્રષ્ટિમાં હોય અને યુતિમાં હોય, તો લગ્ન પૂરું નબળું બને છે તેમ કહેવાય છે. શુભ ગ્રહો જ્યારે ત્રિકોણના સ્વામીઓ હોય અને પાપ ગ્રહો જ્યારે કેન્દ્રના સ્વામીઓ હોય ત્યારે શુભ ફળ આપે છે. શુભ ગ્રહો ત્રિકોણના સ્વામી એટલે શુભ ગ્રહ એટલે પહેલા સ્થાનનો સ્વામી થાય, પાંચમાનો સ્વામી થાય અને નવમાનો સ્વામી થાય, ત્યારે શુભ ગ્રહ શુભ ફળ આપે છે. પણ જો પાપ ગ્રહો કેન્દ્રના સ્વામી થતા હોય તો શુભ ફળ આપશે. એટલે પાપ ગ્રહ 1, 4, 7 ને 10ના સ્વામી બનતા હોય તો તે ગ્રહ શુભ ફળ આપશે તેવા નિયમ છે. અને શુભ ગ્રહો જો ત્રિકોણના સ્વામી બની ત્રિકોણમાં હોય અને પાપ ગ્રહો કેન્દ્રના સ્વામી બની ત્રિકોણમાં રહેલા હોય ત્યારે ઉત્તમ ફળ આપનાર બને છે. શુભ ગ્રહો ત્રિકોણમાં એટલે પહેલા સ્થાનમાં, પાંચમા સ્થાનમાં અને નવમા સ્થાનમાં બેઠા હોય તો શુભ ફળ આપે, અને પાપ ગ્રહ કેન્દ્રના સ્વામી બનીને પાછા ત્રિકોણ સ્થાનમાં હોય ત્યારે ઉત્તમ ફળ આપનાર બને છે. કે કેન્દ્રના સ્વામી જો પાપગ્રહ બનતા હોય તો શુભ ફળ આપે, અને કેન્દ્રના સ્વામી શુભ ગ્રહ બનતા હોય તો અશુભ ફળ આપે તેવા નિયમ છે. કોઈ પણ ગ્રહનું શુભ ફળ લગ્ન અને લગ્નાધિપતિ બળવાન હોય તો જ મળે છે.
કોઈપણ ગ્રહનું શુભ ફળ લગ્ન અને લગ્નાધિપતિ બળવાન હોવો જોઈએ. લગ્નાધિપતિ બળવાન એટલે લગ્ન સારા ભાવમાં બેસેલો હોવો જોઈએ, કેન્દ્ર ત્રિકોણમાં શુભ ગ્રહની સાથે હોવો જોઈએ લગ્ન, શુભ ગ્રહની યુતિમાં એટલે સાથે બેસેલો હોવો જોઈએ કોઈ બી એક સ્થાનમાં, એટલે કેન્દ્ર ત્રિકોણના સ્થાનમાં, અને શુભ ગ્રહની દ્રષ્ટિમાં હોવો જોઈએ. તો એમ કહેવાય કે લગ્નેશ બળવાન બને છે, કારણ કે યોગનું શુભાશુભ ફળ લગ્નેશ બળવાન હશે તો જ જાતક પ્રાપ્ત કરી શકશે, અન્યથા નહીં. એટલે કોઈ બી લગ્નની કુંડલીમાં જો લગ્ન સારો બનેલો હોવો જોઈએ તો જ કુંડલીનું સારું ફળ મળશે, તો જ એમ કહેવાશે કે કુંડલી બળવાન છે. અન્યથા લગ્નેશ નબળો થયો તો કુંડલી નબળી થઈ ગઈ, કારણ કે લગ્નેશને બારે બાર ભાવનું ફળ લેવાનું છે. જો લગ્નેશ જ નબળો થઈ ગયો, એટલે કે લગ્નેશ 3, 6, 8, 12ના સ્થાનમાં જો પડ્યો જન્મ કુંડલીમાં, તો લગ્નેશ નબળો થઈ ગયો. લગ્નેશ કોઈ બી સ્થાનમાં બેઠો પણ તેની સાથે પાપગ્રહ બેઠો હોય તો લગ્નેશ નબળો થઈ ગયો. જન્મ કુંડલીમાં લગ્નેશ ક્યાંય બી બેઠો હોય, તેની ઉપર પાપગ્રહની દ્રષ્ટિ હોય તો લગ્નેશ નબળો થઈ ગયો. લગ્નેશની આગળ પાછળના સ્થાનમાં પાપગ્રહ આવી ગયો. લગ્નેશ જન્મ કુંડલીમાં ક્યાંય બી બેઠો હોય અને તેના બીજા સ્થાનમાં અને 12મા સ્થાનમાં પાપગ્રહ આવી ગયા તો લગ્નેશ બે પાપગ્રહની વચ્ચે આવી ગયો તેમ કહેવાય, તો લગ્નેશ નબળો થઈ ગયો. તો આ રીતે લગ્નેશ જો શુભ હશે તો જ તમને સારું ફળ મળશે. લગ્નનું કુંડલીનું બળવાન હશે તો જ. લગ્નાધિપતિ બળવાન નહીં હોય ને નબળો હશે તો અશુભ જ ફળ મળશે. લગ્નાધિપતિ બળવાન એટલે કે લગ્ન શુભ સ્થાનમાં, શુભ ગ્રહોની યુતિમાં, શુભ ગ્રહની દ્રષ્ટિમાં અને બીજે અને બારમે લગ્નેશ ક્યાંય બી બેઠો હોય તેના બીજે અને બારમે શુભ ગ્રહ હોય તો શુભ ગ્રહોની વચ્ચે આવે તેમ કહેવાય, તો ત્યારે લગ્નેશ બળવાન બન્યો કહેવાય, ત્યારે લગ્નેશ શુભ ફળ આપશે. એટલે જન્મ કુંડલીનું જે લગ્નેશને ફળ લેવાનું છે એ લગ્નેશ બળવાન હશે તો શુભ ફળ તમને મળશે, અન્યથા તમને ફળ અશુભ મળશે. જન્મ કુંડલીનું મેન બેઝ જેને કહેવાય તે લગ્નેશ છે.
લગ્નેશ નબળો તો કુંડળી તમારી પૂરી નબળી થઈ જશે. લગ્નેશ બળવાન હશે તો તમને બારે બાર ભાવનું ફળ લગ્નેશ આપશે, જે તેને લેવાનું છે, અને તે શુભ બનશે, બળવાન બનશે તો કુંડળીમાં દરેક ભાવનું ફળ શુભ પ્રાપ્ત થશે અને જાતકની કુંડળી બળવાન બની જશે. જેથી તમારે પહેલાં લગ્નેશ તપાસવાનો કેવો બન્યો છે, પછી જ આગળ તમારે ફળકથન કરવાનું રહેશે. શુભ બન્યો છે કે અશુભ બન્યો છે, પછી ફળમાં તમારે આગળ ફળકથન કરવાનું રહેશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.